જામનગરના જોડિયા પોલીસ ખાતે છેલ્લા અઠવાડિયામાં એક મર્ડરનો વિથ લૂંટ બનાવ બન્યો હતો અને આ બનાવ જે છે અનડિટેક્ટ હતો. તો હું એલસીબીના પીઆઈ લગારિયા અને પીએસઆઈ કરમટા અને એલસીબીની આખી ટીમ અને જોડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ઝાલા, હું બધાને ધન્યવાદ જ્ઞાપિત કરું છું કે એ બહુ સારી રીતે મહેનત કરી અને ઝડપથી જે આ ગુનો છે આનો આને ડિટેક્ટ કર્યો છે. જોડિયા પોલીસ સ્ટેશનમાં જે મર્ડરનો બનાવ બન્યો હતો, આ બનાવની જે ટૂંકી વિગત છે આ એવી છે કે ત્યાં મોમાઈ કરપા કરીને અને જે તરાણા ગામ છે ત્યાં એક નાનકડો સો હોટલ જેવી એક દુકાન છે અને આ દુકાનમાં જે મરણ જનાર હતા આ પોતે આ દુકાનમાં કામ કરતા હતા અને રાત્રિના સમયમાં બે લોકો આવી અને આને દુકાનમાં ચોરીની જ્યારે કોશિશ કરી હતી ત્યારે આની જે મરણ જનાર છે આની ઊંઘ થી એ ઉઠતા આને સાથે ઘર્ષણ થયો હતો અને ડ્યુરિંગ ઘર્ષણમાં એ લોકો આનો મર્ડર કરી દીધો. જે બે આરોપી છે, અમે એકનું નામ છે અસલમ ફરીદભાઈ કક્કલ, જે જામનગરમાં ધારાનગર વનમાં રહે છે અને બીજા જે આરોપી છે આનું નામ છે જતીનભાઈ અશોકભાઈ ભટ્ટી, એ મચ્છરનગર જામનગરના રહેવાસી છે. જે બંને આરોપી છે, આ બંને આરોપીનો જે ઇતિહાસ, જે પૂર્વનો જે ઇતિહાસ છે એ ઘણો ગુનાહિત ઇતિહાસ છે અને આ ઉપર જે પહેલાં પણ ઘણા બધા ગુના દાખલ થયેલા છે. જે આરોપી નંબર એક અસલમ ફરીદભાઈ જે કક્કલ છે, આ ઉપર પહેલાં બે ગુના જે છે ચોરીના દાખલ થયેલા છે થ્રી સેવન્ટી નાઇનના અને એક ગુનો જીપી એક્ટ એકસો પેંત્રીસનો એવો દાખલ છે. અને જતીનભાઈ અશોકભાઈ છે છે આ ઉપર પણ પહેલાં એક ચોરીનો ગુનો દાખલ થયેલો છે. અત્યારે જે આ બંનેને પકડ પકડ્યા પછી જે નવા ગુના જે ડિટેક્ટ થયા છે, આમાં પણ આ લોકો જે બે જે બે ગુના છે એ થ્રી નાઇન્ટી ટુ યાની લૂંટના બે ગુના છે અને એક બાઇક ચોરીનો ગુનો પણ છે. તો એ લોકો જે છે એ આનો ગુનાહિત ઇતિહાસ છે અને જે મરણ જનાર છે આની દુકાનમાં એ લોકો રાત્રિમાં લૂંટ કરવાના, ચોરી કરવાના હતા ઈરાદાથી ઘૂસ્યા હતા અને ઘૂસ્યા પછી આનો જે દુકાનનો માલિક છે આના જોડે ઘર્ષણ થયો અને આનો એ લોકો મર્ડર કરી નાખ્યો.
સાહેબ, આ બે લોકો છે કે કોઈ ટોળકી છે કે હજુ વધુ આ કોઈ પકડે?
આમે બે લોકો છે અને અમે બધી જે ટેકનિકલ રીતે અને બધા જે હ્યુમન ઇન્ટ છે આથી અમા અમને જે વસ્તુ મળી છે આથી એ બે મેન આરોપી છે અને આગળની અમે જે આખી તપાસ છે અમે જે ચાલુ છે. અને હું જે આપણા ડીવાયએસપી જે ગ્રામ્ય દેવદા છે આને પણ હું ધન્યવાદ માનું છું કે એ બહુ સરસ રીતે બધી જે ટીમ છે અને એ જે ટીમના રૂપમાં કામ કરાવીને અને બહુ ઝડપથી જે એટલો ગંભીર અને એટલો સિરિયસ ગુના હતો આનો ઉકેલ લાવે છે.
અમરીશ, તમારે આવી જાય ને તો પછી હટી જાય. વિપુલભાઈ, તમે વાઈડ આવી જજો.
બધા વાઈડ એટલે ફોટો પાડે. હાલો બધા.
સાઈડમાં.